કાલે ગાય માટે સ્પેશિયલ ખુલ્લો રાખ્યો હતો. બને તો કેવામાં એક એક ટુ કોપી હો, એ સમજો ને, આમ સીધે સીધી નીકળી ગઈ. આ ગેટ ખુલ્લો હતો, ઠેઠ ત્રંબો ચોકડીથી વારી હો. હા, ભલે એમ પાણી તમે હંચોડું છે જ ને. હર્ષદ શું કરે છે બેન? મેં હર્ષદને પૂછ્યું, મેં કીધું પાછળના વાડામાં પાણી છે કે નહીં? તો હો ભર્યું છે એ કે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી કરી છે. મારી પાછળ તમે જોઈ શકો છો, આપણે હોસ્પિટલની બહાર ઊભા છે. અને આપણે જે કાલે સાંજના ઓપરેશન કર્યું હતું એ ગાય સાંજ સુધી તો અહીંયા જ બેઠી હતી, લગભગ સમજો ને આઠ વાગ્યા સુધી. પણ આપણે જે હોસ્પિટલ રહી એ રાતના બંધ કરી નાખી, આ ગેટ રહ્યો ને. પણ કાલે ગાય માટે સ્પેશિયલ ખુલ્લો રાખ્યો હતો, તો ગાય અત્યારે છે નહીં, આપણે સવારમાં આવ્યા ત્યારે છે નહીં, એટલે એ વાડામાં હાલી ગઈ છે. પણ હવે એ રાતના રીતે ગઈ છે, એટલે કયા વાડામાં ગઈ કે ક્યાં ગઈ જોવું પડશે આપણે, કારણ કે આપણે અહીંયા ઘણા બધા વાડા છે અને ખુલ્લી જગ્યાઓ છે. અહીંયા તમને ખબર હોય કે આપણે જે ચરો હુકવીએ છીએ ત્યાં હાલી ગયો છે, ત્યાં બધે ચેક કરવું પડશે. એટલે કાલે જે બે ગાયના ઓપરેશન કર્યા એ ચેક કરી લે, અને કાંઈ નવો કેસ આવ્યો તો એ જોઈ લઈએ. તો આપણે ગાયો ચેક કરતાં કરતાં અહીંયા માંદાવાળા વાડામાં પહોંચી આવ્યા. તો જે બપોર પછી આપણે ઓપરેશન કર્યું ને, જે આપણે હોસ્પિટલ ખુલ્લી રાખી હતી, એ ગાય તો આ જ છે. જો એ આની અંદર આવી ગઈ, પણ જે સવારના ઓપરેશન કર્યું, જે લાલ ગાય હતી, માકડી ગાય, એ છે એ ડીપામાં હાલી ગઈ છે. તો એને હવે થોડી વારમાં લેવી પડશે, અહીંયા આમાં ટ્રાન્સફર કરી નાખીએ. એટલે શું કાંઈ ઇન્જેક્શન એને આપવા હોય કે કાંઈ જે આપણે એને ટિંચર આયોડિન એના પોલ ઉપર નાખીએ, એ બધું નાખવામાં અહીંયા આપણી જે આ વાળાની અંદર હોય ને, આ જે માંદાવાળો વાળો છે એમાં તો હું સરળ પડે, એટલા માટે જ છે. હવે થોડી વારની અંદર લઈ લેશું. બાકી આ એક ગાય તો આમાં જ છે, અને આ એક વાસળી ચેક કરો, પગ કપાઈ ગયેલી વાસળી એક આવી છે જો નવી. તો એ જ છે. હવે થોડી વારની અંદર જ આપણે કામ બધું ચાલુ કરવાનું છે ડ્રેસિંગનું. ત્યાં સુધીમાં થોડીક નીણ હજી ખાય છે તો ખાઈ લઈ, પછી ચાલુ કરીએ. તો આપણે માંદાવાળા વાડામાં જે ઓપરેશનવાળી ગાય ચેક કરી અને પછી જે કાંઈ બીજા નવા કેસ ચેક કરી અને થોડી વાર જ ગયા હતા હોસ્પિટલની અંદર, અને ફરી હવે જતા હતા ત્યાં કને ડ્રેસિંગ કરવા માટે. ત્યાં છે આપણે અહીંયાથી આમ જતા હતા ને ત્યાં ગેટ જો જારીવાળું છે ને, એટલે આપણી નજર અહીંયા પડી. આ એક વાછડું નવું દેખાણું, તો મેં કીધું કેવું વાછડું આવ્યું છે ને ચેક કરવા માટે આપણે આવ્યા હતા અહીંયા ગૌશાળાના વાછુડામાં. તો આમાં જો એક લોટના બધા બતાવું તમને, જો એક તો આ બે, આ રહ્યા ચાર, એની પાછળ પાંચ, બધા એક હરખા. આ જે મૂજડા દેખાય ને કારાઓને આ ભૂરા જેવા, એ આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ ઉ છે, પણ થોડું અલગ છે. બધા એક હરખા છે ને, જો બધા એક આંખાના છે. આ પણ ચેક કરો, આ એ જો જો આ ને આ બને તો કેવામાં એક એક ટુ કોપી હો, એક આ વાસડો અને એક આ વાસડો. કેવા બરુકા છે, હેલ્ધી છે ને એકદમ. આમાં પણ વાસડા જ વધારે લાગે હો. જો તો એમ જ એક વાસડું નવું દેખાણું હતું આપણે તો જોવા આવ્યા હતા અને હવે જ આ ફરી ડ્રેસિંગ કરવા માટે માંદાવાળાવાળામાં. તો આપણે ગૌશાળાના વાસુડા ચેક કરીને પછી જતા હતા માંદાવાળાવાળામાં. ત્યારે જ મને એમ થયું કે આપણે આ ગાયને લેતા જઈએ ભેગા ભેગા, એટલે શું કામ થઈ જાય આપણે. અહીંયા દેખાયા કાલે સવારે ઓપરેશન કરીને એ ગાય છે આ રહ્યા જો. અને બાકી બધા ડીપાના ઢોર થઈ હજી નીણની રાહ જોવે છે, કારણ કે નીણનું કામ ચાલુ છે. સૂકી જાર તો નહીં, પણ સૂકી નહીં કે નીલી એવી આપણે જ્યાં હુકવણી કરીને એમાંથી જ નીણ કરવાનું ચાલુ છે. તો નીણ થઈ જશે પછી અહીંયા ઢોર કાઢશે, પણ ત્યાં સુધીમાં આપણે એવું ગાય અત્યારે લઈ જવાની છે. સવા ભગતની આવે છે, આવી જાય પછી લઈ જાય માંદાવાળા વાડામાં. તો આપણે ડીપામાંથી ગાય કાઢતા હતા બારે અને સામે જો ગેટ ખુલ્લો હતો તો આ બધા કમાયા લ્યો ભગત તમે આવા ને આવા ધંધા હોય તમારા. તો ગાય નીકળી ગઈ છે બારે, એટલે હવે આપણે એને લેવા જ આવવી પડશે, કારણ કે શું અહીંયાથી ગાય દરવાજો ખુલ્લો દેખે ને એટલે ભાગવાનું જ કરે. તો ત્યાં સામે આપણે ડીપામાંથી છે એને કાઢી બારે માંદાવાળા વાડામાં પૂરવા માટે. તો ત્યાંથી સમજો ને સીધે સીધી નીકળી ગઈ. આ ગેટ ખુલ્લો હતો, ગેટ કીપરે ઓમ શું ન કામ હોય ત્યારે મારા દીકરા બંધ ને બંધ રાખતા હોય, અને આજે જ ખુલ્લું હતું તો એ ગઈ છે બારે. આપણે એક ટીમ મેમ્બર તો એની પાછળ જ છે અને હવે આપણે જવાનું છે બાઇક લઈને. તો હવે ચાલો જઈએ અને જોઈએ કેમ આવે છે કે ભાગી જશે કે શું થાય છે, જે થશે એ જોયું જશે. જો આપણે લઈ આવ્યા હો ભગત, કેમ પણ ઠેઠ ત્રંબો ચોકડીથી વારી હો. હા ભલે એમ વાતું છે થોડા કઈ હવે બંધ કરો. ગાય લઈ આવ્યો. પણ આમ શું છે કે માણસો વચ્ચે એને આમ જેવી ગઈ એવી ને એવી એની રીતે આવી છે. આમ આપણે તો કાંઈ કર્યું નથી, પણ આવી ગઈ. હવે તો શું ગેટે જો બંધ કરાવી નાખ્યા છે, તો હવે તો કાંઈ વાંધો નથી, માંદાવાળા વાડામાં પૂરી નાખીએ. તો ફાઇનલી માંદાવાળા વાડામાં જો ગાય પહોંચી ગયો. કેટલા માણસો આ જો પિંટુડાનો છોરો ને હા હા હા, પણ કોઈ મદદ કરાવી આપણે, પણ ગાયને જવા નથી દીધો નહીં. બહુ મહેનત કરી હો તે. હું કાકા ગાડી પાછળ બેન ફર્યો જ છે. ગાય તો એની રીતે ગઈ ને એની રીતે આવી છે નહીં. હા હા, તો હાલો હવે છે અહીંયા તો પહોંચી ગઈ છે. તો હવે આપણું જે રેગ્યુલર કામ છે એ બધું ચાલુ કરીએ. તો આપણે આ જે માંદાવર વાળો છે એમાં ત્રણ ચાર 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 છે ઓપરેશનવાળી ગાયો છે. ચારે ચારને ટિંચર આયોડિન નાખી દીધું અને જે કાંઈ પણ ડ્રેસિંગનું કામ હતું એ બધું ઓકે કરી નાખ્યું છે. ઓ બે ગાયો ક્યાં ગઈ જે કાલે આપણે બે ઓપરેશન કર્યા ની? એક તો જો રે આ બે અહીંયા છે જો બાજુ બાજુમાં, એક આ લાલ અને એક મોજડી, બંને બધું કામ ઓકે થઈ ગયું છે. હવે તો બીજું કાંઈ કામ રહેતું નથી અહીંયા. તો હવે જશું હોસ્પિટલની અંદર અને પાણી પીએ અને હાથ પગ ધોઈને એવું કરીએ, અને જો ત્યાં સુધીમાં કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ, નહીં તો જાશું આપણે આપણી ગૌશાળાએ. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં એટલે આવી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. અને વચ્ચેથી આપણે જાલબેનને લેતા આવ્યા. બેન કેમ છો?
મજામાં.
ક્યારે આવ્યા ઘરેથી?
હમ
ઘરેથી ક્યારે પહોંચે?
બારે બાર વાગે.
બારે કે બાર વાગે?
બાર વાગે.
ઓહો, એટલું બધું કેમ મોડું થઈ ગયું?
મોડું થઈ ગયું.
હમ કાલે ચેતનભાઈ ને હર્ષદની આવી ગયા છે, એટલે હવે આપણે પાછી તાણ થોડી ઓછી પડશે કામમાં. અને અત્યારે જો બધું કામ હર્ષદે અહીંયા ઓકે કરી નાખ્યું. અને ખુશીના સમાચાર એ છે કે આજે તો સવારના જ પાણી આવી ગયું હતું, તો શું શું ભરાણું ચેક કરીએ. આ હવાડો તો ભરાઈ ગયો છે, આ ફૂલ ભરાઈ ગયું જો બ્લેક કલરવાળું. હવે આ ગુલાબી વાળું ચેક કરીએ. આ એ ભરાઈ ગયું કમ્પ્લીટ, પૂરું નહીં પણ અહીંયા સુધી ભરાઈ ગયું. આ બે એક દિવસથી તો આપણે પાણી વાગે હેરાન થઈ ગયા હતા, પણ હવે શું આજે આવી ગયું છે એટલે હવે આપણે ઉપાધિ મટી. બાકી આજે જો રામ, મથુર અને આ શંકરવાળો તો અહીંયા જોઈ, આ રામ ને મથુર અહીંયા રહ્યા છે. કારણ કે જે મેં તમને કાલે વાત કરી હતી કે આપણી Premvati છે એ થોડીક નરમ જેવી દેખાય છે, તો એ સવારના નરમ જ હતી, એટલા માટે એને Meera ને બંનેને રાખી છે. કારણ કે આ સેટ શું રાતે છૂટી ગયા હતા કયો, તે Meera ને કંઈક લગાડ્યું છે થોડું ઘણું લુલકાય આમ ઘણું કાંઈ નહીં પણ થોડુંક લાગ્યું છે, તો એ બંનેને ઘરે રાખી. બાકી બેન આજે રાતે છૂટી ગઈ, Meera ને બચારીને મારી આણી એટલે હે આની સર્વિસ કરવાની જરૂર છે નહીં બેન, પોપટિયાને મારવાની જરૂર છે. પણ હવે શું થાય કયો, આમ શું એવું બાંધ્યો તો વ્યવસ્થિત ને હા આ જો તોડી નાખ્યું છે બેન આને. હા મેં કીધું આ કેમ છૂટી ગયો, પણ આ તોડી નાખ્યું છે. આમાં આપણે ભીડાવતા ને આમાં એ હું તોડી નાખ્યું તેવો જ છૂટ્યો.
હમ.
મેં કીધું આ છૂટે નહીં આમાં આપણે બાંધેલો, પણ હવે એ તો હું અત્યારે ચેક કરું હું એ શું એ તોડી નાખ્યું છે. એ જે આપણે માટી દેતા ને એ હરિયો તૂટી ગયો છે, એટલા માટે છૂટી ગયો. તો હું બીજું કાંઈ નુકસાન નથી, થોડું ઘણી છોલાણી છે Meera, એ હું તમને બતાવું. અહીંયા બધા અંદર બેઠા છે, પાણી તમે હંચોડું છે જ ને. હર્ષદ શું કરે છે બેન?
મને નથી ખબર.
આજે તો પાણી હા હુકાઈ ગયેલું પડ્યું. પેલી તો મોટર ચાલુ ફટાફટ કરી આવી. હાલો તો જો આપણે પાણી ચાલુ કરીએ અને જો કેવા તરસા બચારા. આ હર્ષદને કાંઈ ખબર જ નહીં પડતી, પાણી તો ભરવામાં સમજતું જ નહીં ક્યારેય. આ જો બ્રશ ને બધું અંદર પડી ગયું છે, તો હવે આપણે એકવારનું એ બધું લઈ લઈએ બારે અને પછી થોડાક શું આને આગા હાંકીએ ને તો પાણી ફટાફટ ભરાઈ જાય, પછી પીવા માંડે. આપણે અંદર આવ્યા તો જો આપણી જે Premvati છે ને એ પાણી તો પીએ છે, પણ ખાધું કે નથી ખાધું એ આપણે કાંઈ ખબર નથી. હર્ષદને પૂછા કરી લઈએ. બાકી Meera તો કમ્પ્લીટ જ છે, પણ એને થોડુંક શું પગમાં લાગી ગયું છે ને એમ થોડીક છોલ છાલ થઈ છે આ બાજુ છોલાઈ ગઈ, એટલા માટે હું બીજી કાંઈ તકલીફ એને છે નહીં. પણ મેઇન વાત Premvatiની છે, Premvati કંઈ ખાધું કે નહીં જોવું પડશે આપણે. અને નીણની અંદર એ શું નાખ્યું સવારના તો જે આપણે સાંજના ઝાર લઈએ હતા એ નાખી હતી, પણ એના પછી કાંઈ નાખ્યું છે કે નથી નાખ્યું એ કાંઈ ખબર નહીં. આમાં કાંઈ ગમણમાં તો દેખાતું નહીં, જો આખી કોરી પડી છે. તો એનાથી વાત કરી લઈએ એકવાર. પણ અત્યારે તો બધા પાણી ઉપર તૂટી પડ્યા છે. કોયલ આપણી આપણી જીવણી જો બધા પીએ છે પાણી. Meera મારી ખ્યાલથી પાણી પી લીધું લાગ્યું, હજી ઊભી થઈ નહીં પાણી પીવા.
તો આપણી ગૌશાળાએ ગમાણ હાવ ખાલી હતી, વાંહે હર્ષદને આપણે ફોન કર્યો અને ગમાણ ખાલી હોય તો આપણે ખબર જ હોય ને કે આમાં કંઈ ન નાખ્યું હોય તો એ કે નાખવાનું બાકી છે. તો આપણે આવી ગયા આપણા ભાઈબંધ કને. કેમ છે? અને બીજો ખાસ ભાઈબંધ આપણે અહીંયા બેઠો. હે હો, કેમ છે? ગરમી થાય હે? હાજી વાત. હવે જો અત્યારે બે મણ લઈ જવાનું છે, કારણ કે Meera અને Premvatiને હાજર છે ને એટલા માટે. તો અત્યારે નાખશું ને ચેક કરશું ખાય છે કેમ. તો આઠ પૂરા લઈ જવા છે. તો ચાલો અહીંયા લઈને જઈએ આપણી ગૌશાળાએ. તો આપણે અહીંયા આપણી ગૌશાળાએ આવી ગયા છે અને બાઇક ઉપર જ એમને એમ ચરવો છે. જો હવે ફટાફટ નાખી દઈએ બધાને, કારણ કે આપણે અહીંયા પહોંચ્યા ને ત્યાં બધા અહીંયા ગેટ ઉપર આવી ગયા અને એમ રાડા રાડ થઈ ગયા છે, એટલે મારે ખ્યાલ બચારા ભૂખ્યા લાગે. તો ફટાફટ છે એ નીણ નાખી દઈએ. આઠ પૂરા છે ને એમાંથી પોપટ અને જેવું બે વાછડા ત્યાં છે એના માટે એક જ રાખવો છે, કારણ કે ત્રણેય કને ઓગટ પડી છે. બાકી સાત પૂરા અહીંયા અંદર નાખી દેવા છે, અહીંયા કમ્પ્લીટ ખાઈ ગયા હતા એટલા માટે. તો ચાલો એ કામ કરી નાખીએ. તો આપણે વાડાની અંદર નીણનું કામ ઓકે કરી નાખ્યું છે. તો બધા મસ્ત રીતે ખાવા માંડ્યા, પણ ઉપાધિ ગઈ છે કે આ રહી આ બચારી કંઈ ખાતી નથી, એટલે હવે આની નક્કી દવા કરવી જ પડશે. શું છે એ પહેલાં ચેક કરશું, હર્ષદને વાત કરું અત્યારે, પછી નક્કી થશે કે દવા ક્યારે કરવી નહીં બધી. અત્યારે હું એકલા છે આપણે દવા ન થાય, બાકી બધા કમ્પ્લીટ ખાય છે. બાકી સાત પૂરા આ બધાને નાખી દીધા, એક પૂરો રાખ્યો છે એ પોપટ અને બે વાસડા છે ને રામ અને મથુર, એ ત્રણ માટે ત્યાં છે એ આપણે નાખવા રાખ્યો છે એક. તો ચાલો હવે એને નાખી દઈએ. બાકી પાણી છે આપણે ફૂલ ભર્યું નથી, કારણ કે શું હવાડો ખરાબ છે, હું એકવારનું પીવાઈ જાય એટલું ભર્યું છે. જો એટલું આ ખાઈ લે છે ને પછી એ થઈ જશે પાણી, એટલે સાંજના સાફ કરી નાખશું. આમ કચરો ઘણો થઈ ગયો છે એટલા માટે. તો અહીંયાનું કામ બધું ઓકે થઈ ગયું છે. હવે આગળ ત્રણ બાકી છે એનું કરીએ. તો પોપટને આપણે ત્યાં નાખી દીધું અને પોપટને એટલું બધું નાખ્યું નથી આપણે. આપણે જો જે આ બાજુ થળિયા પડ્યા ને આ થળિયા આટલા એ જ આપણે નાખી. બાકી સવારનો આ જે અહીંયા પૂરો એક તમને દેખાય ને નીચે પડ્યો છે એ પૂરો સવારનો છે, એ ખાધો નહીં કાંઈ. બાકી આ બેને પણ છે આપણે આમ થોડોક પૂરો નાખ્યો છે, પણ આને પણ ઓગટ કાઢી છે. જો અહીંયા પડ્યું છે, સામે થોડું ખડ નાખ્યું તો અહીંયા પડ્યું છે એમને, કારણ કે શું ખાવાની પડી જ નહીં કંઈ ને કાં. આ તો એટલા દૂધ નહીં પીતા તો પણ આમ શું છે ખાવા ઓછું જ કરે અત્યારે. ભલે હાલો, તો હવે છે આપણી ગૌશાળાનું બપોરનું કામ બધું ઓકે થઈ ગયું છે. હવે અહીંયા કાંઈ પણ કામ રહેતું નથી, બધાને પાણી પીવડાવી લીધું, નીણ નખાઈ ગઈ છે અને હવે બીજું કાંઈ કામ છે નહીં. તો હવે જાશું આપણે જમવા માટે. તો મિત્રો આપણે બપોરે આપણી ગૌશાળાએ હતા અને બપોરથી સીધા અત્યારે સાંજે, અને અત્યારે સાંજે આપણે આપણી ગૌશાળાએ જ છે અને ગૌશાળાએ આપણે બધું કામ ઓકે થઈ ગયું છે. બાકી અહીંયા પાણી ભરાવાનું કામ ચાલુ છે. જો હમણાં મેં હર્ષદને પૂછ્યું, મેં કીધું પાછળના વાડામાં પાણી છે કે નહીં? તો હો ભર્યું છે એ કે. લે જોયા વગરનો એને ખબર ક્યાં છે કે મેં જ બપોરે થોડુંક ભર્યું હતું, એમાં પાછું પૂરું થઈ ગયું છે. જો અત્યારે ચાલુ કર્યું છે, હવે ધોવાવાળું સેટિંગ આવ્યું ને અત્યારે, પણ પાણી અત્યારે ચાલુ કરી નાખ્યું. અત્યારે આખું ભરી નાખવો છે. હવે જ્યારે ધોવાવું છે ત્યારે ધોવાશે હવાડો તો, પણ પાણી અત્યારે આપણે ભરી નાખવાનું છે. તો પાણી ભરવાનું કામ ચાલુ છે અને Premvati હજી સુધી કાંઈ ખાધું નથી, એટલે હમણાં હર્ષદ આવે પછી આપણે એને વ્યવસ્થિત ચેક કરી અને દવાને જે આગળ કરવાની છે એ કરશું. અને હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખી દેવાનો છે, કારણ કે વીડિયો ઘણો લોંગ થઈ ગયો છે. અને Premvatiને જે દવા કરશું ને શું છે તકલીફ ને એ બધું હું તમને કાલે જણાવીશ. તો હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.